નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, ભગવાન ગણેશ જેઓ હિન્દુ શાસ્ત્રો પ્રમાણે પ્રથમ ભગવાન ગણાય છે, તેઓ ભગવાન શંકર અને દેવી પાર્વતીના પુત્ર છે. ત્યારે દોસ્તો, આજે આપણે ભગવાન ગણેશની પ્રાગટ્ય કથા વિશે વાત કરીશું. એક વખત parvati દેવી સ્નાન કરવાની તૈયારી કરી રહ્યા હતા. તે દરમિયાન કોઈની દખલ ના થાય તે માટે નંદીને, એટલે કે ભગવાન શંકરના બળદને, દરવાજા પાસે ચોકીદારી કરવાની અને કોઈને પણ અંદર આવવા નહીં દેવાની સૂચના આપી હતી. થોડી જ વારમાં ભગવાન શંકર ત્યાં આવી પહોંચ્યા અને તેમણે નંદીને દરવાજા પાસે ઊભેલો જોઈ કોઈને અંદર નહીં આવવા દેવાની parvati દેવીની સૂચના હોવા છતાં પણ ભગવાન શંકર પ્રત્યેની પોતાની નિષ્ઠાને કારણે નંદી તેમને અંદર જતા રોકી ના શક્યા. આ ઘટનાથી parvati દેવી ખૂબ જ ક્રોધિત થઈ ગયા અને તેમણે નક્કી કર્યું કે તેમની પાસે પણ નંદી જેવો વફાદાર અને નિષ્ઠાવાન રખેવાળ હોવો જોઈએ. આમ ફરીથી એક દિવસ જ્યારે parvati દેવી સ્નાનની તૈયારી કરી રહ્યા હતા ત્યારે તેમણે જાતે જ પોતાના માટે રખેવાળ બનાવવાનું વિચાર્યું. તેમણે પોતાના શરીર પર લગાવેલા ચંદન, હળદર અને મલાઈના લેપમાંથી થોડો ભાગ લઈને તેમાંથી એક બાળકનું પૂતળું તૈયાર કર્યું. parvati દેવી તો જાણે એ બાળકને જોતા જ રહી ગયા અને પોતાના આ નિર્ણય માટે તેમને અત્યંત આનંદ થયો. તેમણે એ પુતળામાં પ્રાણ પૂર્યા અને તેને પોતાના પુત્ર ગણેશ તરીકે જાહેર કર્યો. તેમણે બાળકને દરવાજા પાસે રખેવાળી કરવાની અને કોઈ પણ વ્યક્તિને અંદર પ્રવેશવા નહીં દેવાની કડક સૂચના આપી. ગણેશ દરવાજા પાસે ઊભા રહ્યા અને તેમની માતાની આજ્ઞાનું શ્રદ્ધાપૂર્વક પાલન કર્યું. થોડી જ વારમાં ભગવાન શંકર ત્યાં આવે છે અને એક નાના છોકરાને ત્યાં ઊભેલો જોઈને આશ્ચર્ય પામે છે. તેઓ અંદર જવા માટે આગળ વધે છે, પણ ગણેશ તેમને અંદર જવા દેતો નથી. શંકર ભગવાન છોકરાની સામે નારાજગીથી જોવે છે અને parvati દેવીના પતિ તરીકે પોતાની ઓળખાણ આપે છે. તેમ છતાં ગણેશ માનતા નથી. અનેક પ્રયત્નો કરવા છતાં પણ ગણેશનો સતત વિરોધ ચાલુ રહેવાથી ભગવાન શંકર કોપાયમાન થઈ જાય છે અને આવેશમાં આવીને પોતાના ત્રિશૂળથી એક ઝાટકામાં ગણેશનું માથું ધડથી અલગ કરી નાખે છે. બહારનો બધો ઘોંઘાટ સાંભળીને parvati દેવી શું બન્યું છે તેની તપાસ કરવા દોડીને બહાર આવે છે. પોતાના પુત્રનું કપાયેલું માથું જોઈને તેમને ભારે આઘાત લાગે છે. આ બધું સહન ન થતાં તેઓ આખા બ્રહ્માંડનો વિનાશ કરવાની ચેતવણી આપે છે. parvati દેવીની ચેતવણીથી ત્યાં ઊભેલા બધા દેવો અને દેવીઓ ડરી જાય છે. તેઓ બધા parvati દેવીને પોતાના શબ્દો પાછા ખેંચી લેવા માટે સમજાવવાનો ખૂબ પ્રયત્ન કરે છે, પણ parvati દેવી આ માટે તૈયાર નથી થતા. બધા દેવો અને દેવીઓની દયાજનક સ્થિતિ જોઈને બ્રહ્માંડના સર્જક બ્રહ્માજી તેમને ફરી એકવાર પોતાનો નિર્ણય બદલવા માટે વિનંતી કરે છે. આખરે parvati દેવી માની જાય છે, પણ આ માટે તેઓ અમુક શરતો રાખે છે.
પહેલી શરત, ગણેશને ફરીથી જીવનદાન મળવું જોઈએ. બીજી શરત, બીજા કોઈ પણ ભગવાનની પૂજા કરતા પહેલા ગણેશની પૂજા થવી જોઈએ. આ શરતો સાંભળીને બધા મૂંઝવણમાં પડી જાય છે. આ મુશ્કેલીનો ઉકેલ લાવવા માટે બધા દેવી દેવીઓ ભગવાન શંકર પાસે ગયા. પોતાની પ્રિય પત્નીને શાંત પાડવા માટે ભગવાન શંકરે પોતાના ગણને આદેશ આપ્યો કે જેનો ચહેરો ઉત્તર દિશા તરફ હોય તેવું જે કોઈ પણ પ્રાણી તેમને સૌથી પહેલા દેખાય તેનું માથું લઈ આવે. બધા ગણ તરત જ આવા કોઈ પ્રાણીને શોધવા નીકળી પડ્યા અને થોડા સમય પછી તેઓ એક હાથીનું માથું લઈને પાછા ફર્યા. ભગવાન શંકર તેને ગણેશના શરીર સાથે જોડે છે. પોતાની શક્તિઓનો ઉપયોગ કરીને તેઓ તેમાં પ્રાણ પૂરે છે અને ગણેશને પોતાનો પુત્ર તરીકે જાહેર કરે છે. માત્ર આટલું જ નહીં, પરંતુ તેઓ ગણેશને તેમના ગણનો અધિપતિ પણ બનાવે છે. તો આમ ભગવાન ગણેશનું નામ પડ્યું ગણપતિ. પોતાની પત્નીની બીજી શરત પૂરી કરવા માટે ભગવાન શંકરે તેમને વરદાન આપ્યું કે કોઈ પણ શુભ કામની શરૂઆત કરતા પહેલા બધા ગણેશની પૂજા કરશે.